એક નાનકડું ગામ. એક ગામમાં બે ભાઈ રહેતા હતા. એક નાનો ભાઈ અને એક મોટો ભાઈ, અને એક એના માજી પણ રહેતા હતા. નાનો ભાઈ કહે માજીને કે હું ભેળા રાખું નહીં, અને મોટો ભાઈ કે માજીને હું કે ભેળા રાખું નહીં. માજી કહે, તમે બે દીકરા કહો છો ભેળે ના રાખું તો મારે કે કેની ભેળે રહેવું? એવી રીતે કરી અને ડોશીમાં ગામમાં સારા બે માણસો પાસે આવી અને ઊભા રહ્યા. ડોશીમાં એ બે માણસોને કહે, મારા દીકરા બે મને કે ભેળે રાખતા નથી, આ માટે તમે કે મારા દીકરા બંનેને કે સમજાવો. આમાં એક જ એક ગામમાં પણ બુદ્ધિ વિનાનો આદમી હતો. એ બુદ્ધિ વિનાનો આદમી પાસે આવીને માજીને કે, માજી કે શું હતો કે? તો કે દીકરા, મારા બે દીકરા કે મને ભેળે રાખતા નથી, આ માટે કે મારા દીકરાઓને સમજાવો. તે બુદ્ધિ વિનાનો આદમી કહે, ચાલો માજી, હું આવી અને તમારા દીકરાને કે સમજાવું. એવી રીતે કરી એ બુદ્ધિ વિનાનો આદમી માજીને તેડી અને તેમના ઘરે આવ્યો. આવીને એના બે દીકરાને કહે, ક્યાં છો કે બહાર નીકળો, કેમ તમે તમારા માજીને કે ભેળા રાખતા નથી? એના બે દીકરા કહે, નાનો કહે મારા ભેળા પણ હું રાખું નહીં માજીને, અને મોટો કહે મારી ભેળા પણ હું માજીને રાખું નહીં. એ બુદ્ધિ વિનાનો આદમી કહે, ભાઈ કે એવી રીતે ચાલે નહીં. ડોશી માને કે તમે તમારી માને કે મકાન ઉપર ચડાવો અને ત્યાંથી કે નીચા પાડો, અને જો હમા પડે તો મોટા કે તારા ભેળા માજીને રાખવા પડે, અને ઊંધા પડે તો કે નાના તારા ભેળા કે રાખવા પડે. બોલો, એવી રીતે બુદ્ધિ વિનાનો આદમી અને બે એના માજીને દીકરે વાત બાંધી અને ડોશી માને મકાન ઉપર ચડાયા અને મકાન ઉપરથી ત્યાંથી નીચા પાડ્યા. ડોશીમાં હમાઈ ન પડ્યા અને ઊંધાઈ ન પડ્યા, ડોશીમાં ઊભા પડ્યા. એ બુદ્ધિ વિનાનો આદમી કહે, એમ ભાઈ કે ચાલે નહીં, હવે ડોશીમાને ફરીથી કે ઉપર ચડાવો કે. બોલો, બીજી વખત એ ડોશીમાને ઉપર ચડાવી અને ત્યાંથી પણ નીચા ફરીથી ગરગડાયા. એટલે ડોશીમાના રામ રમાડી નાખ્યા. બોલો, એ બુદ્ધિ વિનાનો આદમી કેવો હતો?